ફરસાણવાળા જેવી ફરસી પૂરી, એ પણ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી, આજે આપણે બનાવીશું ઘરે. હેલો એવરીવન, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરસી પૂરી લેયરવાળી. તો એના માટે અત્યારે આપણે એક બાઉલ લઈ લીધું છે. એની અંદર આપણે એડ કરીશું એક વાટકી જેટલો મેંદાનો લોટ. તમે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. પછી આપણે એડ કરીશું એક ચમચી જેટલું મીઠું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અત્યારે આપણે અજમો લઈ લીધો છે, એને આપણે હાથથી આવી રીતે મસળીને એડ કરી દેવાનો છે, જેનાથી આપણી ફરસી પૂરી પચવામાં એકદમ સરળ રહે. પછી આપણે મરી લઈ લીધા છે, મરીનો થોડો ભૂકો કરીને મસળીને આપણે એડ કરી લઈશું. પછી બધી જ વસ્તુને સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. પછી અહીંયા આગળ આપણે મેલ્ટેડ ઘી લઈ લઈશું. 2 ચમચી જેટલું ગરમ ઘી આપણે એડ કરી દીધું છે અને પછી સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. મોવણ આપણું કમ્પ્લીટ છે કે નહીં એને ચેક કરવા માટે આપણું મિક્સ થઈ જાય મિશ્રણ, એના પછી આપણે હાથની અંદર એક મુઠ્ઠી વાળીને ચેક કરી લઈશું. જો મોવણ તમારું પરફેક્ટ હશે તો સરસ મજાની અંદર લોટ આખો ફિક્સ થઈ જશે તમારા મુઠ્ઠીની અંદર. સો એક વખત એને ચેક કરીને પછી જરૂર પ્રમાણે પાણી એડ કરતાં કરતાં આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું પાણી એડ કરતાં કરતાં લોટ સરસ મજાનો આપણે બાંધી લઈશું. તમે જ્યારે પણ આ ફરસીપુરીનો લોટ બાંધો ત્યારે આવી જ રીતે લોટ બાંધવાનો, જેનાથી તમારી ફરસીપુરી એકદમ સરસ બની જાય. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે લોટને સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું અને સારી રીતે ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ થવા દઈશું. તો આ લોટ બાંધવા માટે મને અહીંયા 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો આપણે આ લોટને ઢાંકીને રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે બનાવી દઈશું સાટો. સાટો બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલું મેલ્ટેડ ઘી લઈ લીધું છે. એની અંદર હું 2 ચમચી જેટલો મેંદો એડ કરી દઈશ. તમારી પાસે મેંદો ના હોય, કાં તો તમારે મેંદાની જગ્યાએ ચોખાનો લોટ કાં તો કોર્નફ્લોર ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો આપણો સાટો સરસ મજાનો થઈ ગયો છે રેડી અને અડધો કલાક થઈ ગયો છે. તો આપણો લોટ સરસ મજાનો થઈ ગયો છે સેટ. હવે આપણે આ લોટથી 3 લુવા પાડી લઈશું. તો આપણે જ્યારે લુવા પાડીએ છીએ તો તમારે જોઈ લેવાનું કે આવી રીતે આપણે 3 લુવા પાડી લેવાના છે. તમે વધારે કે ઓછો જેટલો પણ લોટ બાંધો તો તમારે ત્રણ ત્રણ લુવા પાડીને ત્રણ ત્રણ રોટલીથી ફરસીપુરી બનાવવાની રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણા લુવા સરસ મજાના થઈ ગયા છે રેડી. હવે રોટલી વણવા માટે આપણે અહીંયા પાટલી લઈ લીધી છે. પાટલીને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને હવે આપણે જે લુવું બનાવેલું હતું એને આપણે રાખીને હલકા હાથે આપણે સરસ મજાની એક રોટલી વણી દઈશું. તો રોટલી આપણી પતલી કે વધારે પડતી જાડી ના હોવી જોઈએ અને વધારે પડતી પતલી પણ ના હોવી જોઈએ. તો આખી આપણે પાટલીના માપની રોટલી તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની મેંદાની રોટલી તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી રોટલી તૈયાર કરી લઈશું.
આપણી બધી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક રોટલીની ઉપર આપણે જે સાટો લગાવવાનો છે, તો સાટો તમે જોઈ શકો છો થોડો ગાઢો થઈ ગયો છે, તો હું એને ફરીથી ગરમ કરી રહી છું. અને આવી રીતે આપણો રેડી થઈ ગયેલો સાટો જે છે એના ત્રણેક ટીપા જેટલા આપણે એડ કરી અને રોટલીની ઉપર સારી રીતે ગ્રીસ કરી લઈશું. જોઈ લેવાનું કે પ્રોપર ગ્રીસ થવું જોઈએ પૂરેપૂરી રોટલી ઉપર. પછી આપણે બીજી જે રોટલી તૈયાર કરેલી હતી એને આપણે એની ઉપર એડ કરી દઈશું. એવી જ રીતે આપણે ત્રણેય જે રોટલી બનાવેલી છે એને આપણે એક પર એક ઉપર એક એવી રીતે એડ કરીને સાટો લગાવી લઈશું. હવે આપણે આ ત્રણેય રોટલીનો રોલ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, અને ધ્યાનથી રોલ કરવાનો. તો સારી રીતે તમારે આ રોટલી જે ત્રણ છે એનો સારી રીતે એક મસ્ત મજાનો રોલ બનાવી દેવાનો છે. રોલ એવી રીતે બનાવવાનો કે વધારે પડતું અંદર જગ્યા ના રહી જાય અને એની જે કોર્નર છે એને આપણે પાણીથી ગ્રીસ કરી લઈશું, જેના લીધે આપણો જે રોલ બનેલો છે એ ખુલી ના જાય. તો આપણો રોલ અત્યારે થઈ ગયો છે રેડી. હવે આપણે એને સ્ટ્રેચ કરવાનો છે. તો બંને હાથની મદદથી તમારે રોલને આવી રીતે સ્ટ્રેચ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે એ સારી રીતે સ્ટ્રેચ થઈને થોડો લાંબો થઈ ગયો છે. તો આટલું આપણે થઈ જાય એના પછી આપણે એક ચપ્પાની મદદથી આવી રીતે 1થી 2 ઇંચ જેટલા આપણે ટુકડા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા ટુકડા રેડી થઈ ગયા છે. હવે આની આપણે પૂરીઓ બનાવવાની છે. તો ફરીથી આપણે પાટલી લઈ લઈશું, જે આપણું લુવું રેડી કરેલું છે જે કટ કરીને એને ધીમે રહીને દબાવીને જાડી પૂરી આપણે રેડી કરવાની છે, વધારે પડતી પતલી નથી કરવાની અને પોલા હાથે જ આપણે એને વણવાની છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીઓને તૈયાર કરવાની છે. હવે આપણી એક પૂરી રેડી થઈ જાય એના પછી આપણે તેલ મૂકી દેવાનું છે. તો આપણે ગેસ ઓન કરી લઈશું, એક પેન મૂકી દઈશું અને એની અંદર આપણું તેલ ગરમ થવા મૂકી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ જાય એના પછી આપણી જે બધી પૂરીઓ આપણે બનાવેલી છે એને આપણે એડ કરી દઈશું. આપણી પૂરીઓ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને જ્યારે આપણું તેલ સરસ મજાનું ગરમ હોય ત્યારે જ આપણે પૂરીઓને એડ કરવાની છે, એનું પણ ધ્યાન રાખવાનું. અને આ રીતે આપણે પૂરીઓને ઉલટ પુલટ કરતાં સરસ મજાની બધી જ ફરસી પૂરી તળી લઈશું. તો ક્યારેય પણ નાસ્તો બનાવવાની ઈચ્છા થાય ને તો જલ્દીથી જલ્દી બની જતી એવી આપણી ફરસી પૂરી સરસ મજાની ઘરે તૈયાર થઈ ગઈ છે. એ પણ ફરસાણના દુકાન પર મળે તેવી જ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તો હવે આપણે બધી જ પૂરીઓને આપણે એક સર્વિંગ ટ્રેની અંદર કાઢી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત, એકદમ મસ્ત મજા આવે છે નાસ્તામાં આ પૂરી ખાવાની અને ચા સાથે પણ બહુ જ મજા આવે છે. તો જરૂરથી આ રેસીપી તમે ઘરે ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.